નાની અમથી વાર્તા સરસ મજાની છે, ધ્યાનથી સાંભળજો. એક વ્યક્તિ આગળ સુંદર અને હષ્ટપુષ્ટ દેખાતો એવો એક ઘોડો હતો, પરંતુ એ ઘોડો દેખાવે જેટલો સુંદર હતો એટલો જ આળસુ હતો. એ ઘોડો એક જગ્યાએ બેસી ગયા પછી બીજી વાર એ ઊભું થવાનું નામ નહોતો લેતો અને એક સમય પછી એનામાં એ આળસ એટલી આવી ગઈ હતી કે એ ઘોડો જ્યાં ને જ્યાં બેઠો રહેતો ત્યાં ને ત્યાં જ બેઠો રહ્યો. એ વ્યક્તિએ એને ચાબુક મારી, એને લાલચ આપી, ઘણા પ્રયત્ન કર્યા, એમના નોકરો બોલાવીને ઊભા કરવાના પ્રયત્ન કર્યા, છતાં પણ એ ઘોડો ઊભો ના થયો. એ વ્યક્તિને લાગ્યું કે ઘોડો કદાચ બીમાર પડી ગયો હશે, એટલા માટે થઈને ડૉક્ટર બોલાવે છે. ડૉક્ટર કહે છે કે ઘોડાના નખમાં પણ રોગ નથી, ઘોડો એકદમ સારો અને તંદુરસ્ત છે. છતાં પણ એ ડૉક્ટર એમને દવાઓ આપે છે. પછી એ વ્યક્તિ કંટાળીને કહે છે કે આપણે દસ દિવસ રાહ જોઈએ, જો આ ઘોડો ઊભો નહીં થાય તો દસમા દિવસે સાંજે એમની દાવત કરવામાં આવશે. આ બાજુમાં બાંધેલો એક બકરો સાંભળી જાય છે. દરરોજ એ બકરો ઘોડા પાસે આવીને કહે છે કે ભાઈ, ઊભો થઈ જા ને, પ્રયત્ન કરને ઊભો થવાનો, તારામાં તો તાકાત પણ છે, શા માટે ઊભો નથી થતો? જો તું ઊભો નહીં થાય તો આ લોકો તને રાંધીને ખાઈ જશે. એ બકરાને પણ દરરોજ ચિંતા થાય છે કે આ જો નહીં ઊભો થાય તો આ લોકો એની દાવત કરી નાખશે. એટલા માટે થઈને ઘોડાના સારા માટે થઈને એ બકરો દરરોજ આવીને કહે છે કે ભાઈ, તું ઊભો થઈ જા, નહીંતર આ લોકો તને રાંધીને ખાઈ જશે. છતાં પણ ઘોડો એકનો બે નથી થતો, ઊભા થવાનો જરા પણ પ્રયત્ન નથી કરતો. અંતે એવું થાય છે કે દસમો દિવસ આવી જાય છે. દસમા દિવસે સવારે પણ એ બકરો ઘોડા પાસે આવીને કહે છે કે ભાઈ, આજે તો છેલ્લો દિવસ છે, તું થોડો પ્રયત્ન તો કર ઊભો થવાનો. એટલે એ દિવસે એ ઘોડો ઊભો થવાનો પ્રયત્ન કરે છે. જોકે એ આળસુ જ હતો, એટલે એ ઊભો થઈ જાય છે. એમનો માલિક આવે છે સાંજ પડતા, જોવે છે તો ઘોડો આમથી આમ દોડતો હોય છે, ચાલતો હોય છે, કૂદકા મારતો હોય છે. કહે છે કે અરે, આ તો ઘોડો દોડવા લાગ્યો. બધા નોકરો તાળીઓ પાડવા લાગે છે કે ઘોડો આખરે ઊભો થઈ ગયો. આ જોઈને એમની ખુશીનો પાર નથી રહેતો અને એ એમનો માલિક બધા નોકરોને કહે છે કે ચાલો, આજે ઘોડો ચાલવા લાગ્યો, આપણું જે કામ હતું એ થઈ ગયું અને મને બેહદ ખુશી થાય છે કે હવે હું ઘોડે સવારી કરી શકીશ ને એટલા માટે થઈને આજે આપણે કરશું બકરાની દાવત.
વિચાર કરો કે જે બકરો દરરોજ પેલા ઘોડાના સારા માટે થઈને એમને કહેતો હતો કે ભાઈ ઊભો થઈ જા, ભાઈ ઊભો થઈ જા, આખરે એ ઊભો થઈ ગયો તો આખરે એ બકરાને જ મરવાનો વારો આવ્યો. એ બકરો તો પેલા ઘોડાનું સારા માટે થઈને કહેતો હતો, છતાં પણ મરવાનો વારો એમને આવ્યો. આપણી જિંદગીની અંદર પણ કંઈક આવું જ છે. ક્યારેક આપણે બીજા વ્યક્તિનું સારું કરવા જતા હોય છે, બીજા વ્યક્તિના સારા માટે થઈને અમુક વસ્તુઓ કરતા હોય છે, અમુક વાતો એમને કહેતા હોય છે, પરંતુ આખરે એ પાનું ઉલટું પડીને આપણા ઉપર જ આવે છે અને અંતે દુઃખી આપણે જ થાય છે. એટલા માટે સારું કરવું સારું છે, પરંતુ કોઈ વ્યક્તિનું વધારે પડતું સારું ઈચ્છવું ને એ આપણા માટે જ ખરાબ છે. કોમલની વાતો કોમલ સાથે. સબસ્ક્રાઈબ કરવા.